નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી વખત સ્વાગત છે દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત હાઈકોર્ટમાં જે દસ પાંચ ઉપર ભરતી શરૂ થવાની છે તેના વિશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં તમને આ ભરતીની તમામ માહિતી આપણે આપી દેવાની છે. જેવી કે ભરતી માટે લાયકાત કયા મુજબ રહેવાની છે, ભરતીની છેલ્લી તારીખ શું રહેશે, પસંદગી પ્રક્રિયા કઈ રીતની છે, તે તમામ માહિતી આજે આપણી વિડીયોમાં આપણે આવરી લીધેલી છે. તો વિડીયો પૂરો જોજો તથા તમે લોકો જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન, જેમાં ગુજરાત હાઈકોર્ટ રહેવાના છે. જાહેરાત ક્રમાંક તેર જીરો ચાર ઓબ્લિક બે હજાર પચીસ રહેવાનો છે. પોસ્ટની વાત કરીએ તો મુખ્ય રસોઈયા અને પરિચાકિત્સા કુક કુકમાં રહેશે. કુલ જગ્યાની વાત કરીએ તો વીસ જેટલી ખાલી જગ્યા છે અને એપ્લિકેશન મોડ ઓનલાઈન રાખવામાં આવેલી છે. ને આ ભરતી હાલ શરૂ નથી, પરંતુ આવનારી અગિયાર એટલે કે અગિયાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ શરૂ થવાની છે. ને અરજી જે છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જે છે છેલ્લી તારીખ રાખવામાં આવેલી છે, એટલે કે અગિયારથી એકત્રીસ વીસ દિવસનો સમયગાળો છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ ખાલી જગ્યાઓનું વિશ્લેષણ, જેમાં હેડ કુક વર્ગ સીમાં કુલ ચાર જગ્યા છે જે નિયમિત પગાર મુજબ રહેશે. એટેન્ડન્ટ કમ કમ કુક વર્ગ ડમાં ટોટલ સોળ જગ્યા છે, જેમાં ત્રણ નિયમિત પગાર પ્લસ તેર ફિક્સ પગાર ધોરણ તમારો રહેશે, એટલે કે તેર, ચૌદ, પંદર ને સોળ હજાર જેટલો પગાર ધોરણ તેમાં તમને કરી દેવામાં આવશે. કુલ જગ્યા જે છે વીસ રહેશે. એકમાં હેડ કુકમાં ચાર છે, જ્યારે અટેન્ડન્ટ કમ કુકમાં જે છે સોળ છે. ટોટલ વીસ જેટલી જગ્યામાં હાઈકોર્ટ દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી આપણે પાત્રતા અને માપદંડમાં વાત કરીએ તો વિગતવાર પાત્રતા ધોરણો જેમ કે શૈક્ષણિક લાયકાત, રાંધણ કૌશલ્ય અનુભવ સાથે દસ પાસ હોવા જોઈએ. વયમર્યાદા અને અનુભવની આવશ્યકતાઓ જે છે કોઈ પણ કરવામાં આવેલી નથી, એટલે કે તમને જે છે રાંધતા અને તેવું જે છે અનુભવ તેમાં થોડો ઘણો હોવો જોઈએ અને તમે દસ પાસ કરેલા હોવા જોઈએ. હવે મહત્ત્વની તારીખોમાં વાત કરીએ તો વિગતવાર જે છે સૂચના અગિયાર ડિસેમ્બરના રોજ જે છે બહાર પડશે અને ઓનલાઈન અરજી છે અગિયાર ડિસેમ્બરના રોજ શરૂ થવાની છે અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બર રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો અરજી કેવી રીતે કરવી, તો સૌપ્રથમ તમારે મુલાકાત લેવાની છે S C Ojas dot Gujarat dot government dot ઇનની site ઉપર. ત્યાં જઈને તમારે સૂચનામાં જે અગિયાર ડિસેમ્બરના રોજ જે રિલીઝ થયેલી સૂચના હશે, જેમાં ઓનલાઈન અરજી ઉપર ક્લિક કરવાનું છે. તેમાં તમારે જે જે વિભાગમાં તમારે અરજી કરવી હોય, હેડ કુકમાં અથવા તો અટેન્ડન્ટ કમ કુકમાં તમે લોકો જે છે અરજી કરી શકો છો. તે પસંદ કરી તમારે જે છે ફોર્મ ભરવાનું રહેશે, જેમાં વિગતવાર માહિતી છે, સંપર્ક માહિતી છે, શૈક્ષણિક ઇતિહાસ છે, તે તમામ તમારે ભરવાનું રહેશે. ત્યાર પછી તેમાં જે દસ્તાવેજો તમારા માગે છે, આધાર કાર્ડ છે, જાતિનો દાખલો છે, ફોટોગ્રાફ છે, તે બધા જરૂરી ફોર્મેટમાં જે છે તમારે અપલોડ કરવાના રહેશે.
અને ત્યાર પછી અરજી ફી પેમેન્ટ કરીને તમારે ફોર્મ સબમિટ કરી દેવાનું છે અને ભવિષ્યના ઉપયોગ માટે એક પ્રિન્ટ આઉટ લઈ લેવાની છે. જો તમે લોકો ફી ભરશો તો જ તમારું ફોર્મ સબમિટ ગણાવવામાં આવશે, નહીં તો તમારી અરજી જે ખારીજ કરવામાં આવશે, રિજેક્ટ કરવામાં આવશે. તો આવી રીતે જે છે તમે ઘર બેઠા જે છે એપ્લાય કરી શકો છો. આજના વિડીયોમાં બસ મિત્રો એટલું જ. જો તમને વીડિયો જરા પણ સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા ભરતીના વીડિયો જોવા માટે દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.